નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમને જણાવવા જઈ રહ્યા છે કે સૂર્યદેવને જળ ચઢાવવું એ કેટલું ફાયદાકારક છે અને સૂર્યદેવને જળ ચઢાવતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ. ભગવાન શ્રીરામ રોજ સવારે સૂર્યદેવની પ્રાર્થના કરતા હતા, કારણ સૂર્ય એક એવા દેવ છે કે જે આપણને પ્રત્યક્ષ રીતે રોજ આપણને દર્શન આપે છે, જેથી કરીને સૂર્યદેવની કૃપા આપણી ઉપર હંમેશા બની રહે. વિડિયોને પસંદ આવે તો વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે સાથે બેલ આઇકન પર પ્રેસ કરજો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડિયો. હિન્દુ ધર્મમાં રવિવાર સૂર્ય ભગવાનને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે સૂર્ય એકમાત્ર ભગવાન છે જે નિયમિતપણે ભક્તોને રૂબરૂમાં દેખાય છે. સૂર્ય વ્યક્તિના જીવનમાં મોટી ભૂમિકા ભજવે છે. હિન્દુ ધર્મમાં સવારના સમયે સૂર્યને જળ ચઢાવવાની પરંપરા યુગોથી ચાલી આવે છે. સૂર્યને જળ અર્પણ કરવાના ઘણા નિયમો છે, જેને અનુસરીને તમે જીવનમાં લાભ મેળવી શકો છો. ચાલો જાણીએ તેના નિયમો. મંત્ર વિશે હિન્દુ ધર્મમાં સવારે સૂર્યને જળ અર્પણ કરવાનો ઉલ્લેખ શાસ્ત્રોમાં છે કે ભગવાન શ્રી રામ દરરોજ સૂર્યની પૂજા કરતા હતા. સૂર્યને પ્રત્યક્ષ રીતે દેવતા માનવામાં આવતા હોવાથી દરરોજ સૂર્યને જળ અર્પણ કરવાનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે જો કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત હોય તો વ્યક્તિને જીવનમાં ઘણી સફળતા અને કીર્તિ મળે છે. જો કુંડળીમાં સૂર્યની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે દરરોજ સવારે સૂર્યને જળ ચઢાવવું જોઈએ. હિન્દુ ધર્મમાં સૂર્યને દેવતાની જેમ પૂજવામાં આવે છે. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાના નિયમોમાં સૌપ્રથમ કહેવામાં આવ્યું છે કે સૂર્ય ભગવાનને તાંબાના વાસણમાંથી જ જળ અર્પણ કરવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સૂર્યને જળ અર્પણ કરવાનો સમય છે સૂર્યોદયના એક કલાકની અંદર અર્ઘ્ય ચઢાવવું જોઈએ, પરંતુ અનુકૂળતા મુજબ તમે સવાર સુધી સૂર્યને જળ અર્પણ કરી શકો છો. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરતા પહેલા રોલી અથવા લાલ ચંદનને પાણીમાં ભેળવીને લાલ ફૂલથી અર્ઘ્ય ચઢાવો. સૂર્ય પૂર્વમાં ઉગે છે. જો કોઈ દિવસે સૂર્ય ન દેખાય તો પૂર્વ દિશા તરફ મુખ કરીને અર્ઘ્ય ચઢાવો. અર્ઘ્ય અર્પણ કરતી વખતે તમારા બંને હાથ તમારા માથા ઉપર હોવા જોઈએ. આમ કરવાથી સૂર્યના તમામ કિરણો શરીર પર પડે છે.
સૂર્યદેવને જળ અર્પણ કરવાથી નવગ્રહના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. મોટાભાગના લોકો સવારની પૂજા કર્યા પછી સૂર્યને અર્ઘ્ય આપે છે. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાથી સૌભાગ્ય મળે છે અને માનસન્માન વધે છે. આ સિવાય જો કોઈ કારણસર લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો સૂર્યને નિયમિત જળ અર્પિત કરવાથી જલ્દી સારા સંબંધો આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર પહેલા આ સમગ્ર વિશ્વ પ્રકાશ વગરનું હતું. તે સમયે ભગવાન બ્રહ્માજી કમળની સ્થિતિમાં પ્રગટ થયા. તેના મુખમાંથી પ્રથમ શબ્દ નીકળ્યો તે ઓમ હતો, જે સૂર્યના તેજનું સૂક્ષ્મ સ્વરૂપ હતું. ત્યારબાદ ભગવાન બ્રહ્માના ચાર મુખમાંથી ચાર વેદ પ્રગટ થયા જે ઓમના મહિમામાં એકમાં ભળી ગયા. આ વૈદિક મહિમા આદિત્ય છે, જે બ્રહ્માંડનું શાશ્વત કારણ છે. સૂર્ય વેદોનું સ્વરૂપ, બ્રહ્માંડની રચના, જાળવણી અને વિનાશનું કારણ છે. ભગવાન બ્રહ્માની પ્રાર્થના પર સૂર્યએ તેનું મહાન તેજ ઘટાડ્યું અને માત્ર એક નાનું તેજ ધારણ કર્યું. સૃષ્ટિના સમયે ભગવાન બ્રહ્માને મારીચી નામનો પુત્ર હતો, જેના પુત્ર કશ્યપના લગ્ન અદિતિ સાથે થયા હતા. અદિતિએ કઠોર તપ કરીને ભગવાન સૂર્યને પ્રસન્ન કર્યા, જેમણે તેની ઈચ્છા પૂર્ણ કરવા માટે સુષુમ્ના નામના કિરણ સાથે તેના ગર્ભમાં પ્રવેશ કર્યો. ગર્ભાવસ્થા દરમિયાન પણ અદિતિ ચંદ્રયાન જેવા મુશ્કેલ ઉપવાસ કરતી હતી. ઋષિરાજ કશ્યપ ગુસ્સે થઈ ગયા અને અદિતિને કહ્યું, તું આ રીતે ઉપવાસ કરીને ગર્ભસ્થ બાળકને કેમ મારવા માગે છે? આ સાંભળીને દેવી અદિતિએ ગર્ભમાંથી અજાત બાળકને બહાર કાઢ્યું જે તેના અત્યંત દિવ્ય પ્રકાશથી પ્રજ્વલિત હતું. ભગવાન સૂર્ય એ ગર્ભમાંથી શિશુના રૂપમાં પ્રગટ થયા. અદિતિ મરીચમાંદમ તરીકે ઓળખાવા લાગી. આ જ કારણ છે કે આ બાળક માર્તંડના નામથી પ્રખ્યાત થયો. બ્રહ્મપુરાણમાં અદિતિના ગર્ભથી જન્મેલા સૂર્યના ભાગને વિવસ્વાન કહેવામાં આવ્યું છે. સૂર્યને જળ અર્પણ કરતી વખતે ઘણી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આવો જાણીએ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ધાર્મિક માન્યતા છે કે દરરોજ સૂર્યને જળ અર્પિત કરવાથી શરીરમાં પણ સૂર્ય ભગવાનની અસર વધે છે.
તેનાથી તમારી એનર્જી વધે છે. તેમજ દરરોજ સૂર્યને જળ ચઢાવવાથી વ્યક્તિ આત્મશુદ્ધિ અને બળ પ્રાપ્ત કરે છે. સમાજમાં માનસન્માન પણ વધે છે. રવિવારે જળ અર્પણ કર્યા પછી સૂર્યદેવના મંત્રોનો જાપ કરવો જોઈએ. કહેવાય છે કે સૂર્યના આ મંત્રોના જાપ કરવાથી વ્યક્તિની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. પરંતુ સૂર્યદેવના મંત્રનો ઉચ્ચાર કરવા માટે એક પછીની સંભાળ રાખો. સૂર્યને જળ અર્પણ કરવાની સાથે આ મંત્રોનો દરરોજ જાપ કરો. આ તમને શક્તિ, બુદ્ધિ, જ્ઞાન અને દિવ્યતા આપશે. એક ઓમ નમો ભગવતે શ્રી સૂર્ય ક્ષી તેજસે નમઃ. ઓમ ખેચરાય નમઃ. બે ઓમ મહાસેનાય નમઃ. ઓમ તમસે નમઃ. ત્રણ ઓમ રાજસે નમઃ. ઓમ સત્વાય નમઃ. ચાર ઓમ અસ્તોમા સદ્ગમ્યા. પાંચ તમસોમા જ્યોતિર્ગમય. મૃત્યુર્મામૃતમ ગમ્યા. છ ભગવાનની ઈચ્છા પર હસો. સાત વિશ્વરૂપમ ઘૃણીનામ જાતવેદસમ હિરણ્મયમ જ્યોતિરૂપમ તપંતમ. આઠ સહસ્ત્રરશ્મિય શ્રદ્ધા વર્તમાનઃ પુરઃ પ્રજ્ઞામુદતેશ સૂર્ય. નવ ઓમ નમો ભગવતે શ્રી સૂર્યાદિત્યક્ષતેજસે હો વહિની વાહિની સ્વાહિતી. ઘરીનીમ સૂર્ય આદિત્ય ઓમ હ્રીમ સૂર્યરૈકિર્નાર્ય મનોવિચિત ફલમ દેહી દેહી અને રીમ ઘરીની સૂર્ય આદિત્ય ક્લીમ ઓમ ઓમ હ્રીમ હ્રીમ સૂર્ય નમઃ ઓમ સૂર્ય નમઃ ઓમ ઘરિણી સૂર્ય નમઃ ઓમ ભાસ્કરા નમઃ ઓમ અર્કા નમઃ ઓમ સાવિત્રી નમઃ. Jyotish માં સૂર્યને આત્માનો કારક માનવામાં આવે છે. દરરોજ સૂર્યને જળ અર્પણ કરવાથી આત્મશુદ્ધિ અને શક્તિ મળે છે. સૂર્યને જળ ચઢાવવાથી સ્વાસ્થ્ય લાભ થાય છે. નિયમિત રીતે સૂર્યને જળ ચઢાવવાથી શરીરમાં તેની અસર વધે છે અને તે તમને ઉર્જાવાન પણ બનાવે છે. તમને કાર્યસ્થળ પર તેનો લાભ મળશે. જો કોઈ પણ વ્યક્તિ જે પોતાની નોકરીમાં સમસ્યાઓનો સામનો કરી રહી છે તે નિયમિતપણે સૂર્યને જળ ચઢાવવાનું શરૂ કરે તો તેને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. સાથે જ મુશ્કેલીઓ પણ દૂર થશે. મિત્રો, અમારી પ્રસ્તુતિ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે સાથે બેલ આઇકોન પર પ્રેસ કરો. તમારો ખૂબ ખૂબ આભાર.